વેસુ સ્થિત એસડી જૈન સ્કૂલની મનમાની, સરકારના પરિપત્રને ઢોળીને પી ગયા. Gujarat શિક્ષણ વિભાગ દ્વારા આજે સ્કૂલ બંધ માટે જાહેરાત કરાઈ. વેસુની એસડી જૈન સ્કૂલ ચાલુ જોવા મળી. સુરત શિક્ષણ વિભાગ દ્વારા સ્કૂલમાં તપાસ કરી નોટિસ આપશે ડીઈઓ. સ્કૂલ ચાલુ હતો. જિલ્લા શિક્ષણ અધિકારી ડીઈઓ ઓફિસ દ્વારા સ્કૂલમાં તપાસ માટે ટીમ મોકલવામાં આવી. ધોરણ 1થી 7 ગુજરાતી મીડિયમમાં વિદ્યાર્થીઓ સ્કૂલે આવ્યા. આ સ્કૂલને શિક્ષણ વિભાગનો કોઈ ડર નથી કે શું? હવામાન વિભાગની આગાહી બાદ પણ શિક્ષણ વિભાગે રજા જાહેર કરી હતી.
જો તમે આ વીડિયો ફેસબુક પર જોઈ રહ્યા છો તો લાઈક અને ફોલો કરો અને યુટ્યુબ પર જોઈ રહ્યા છો તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. સત્તરે.com, આઝાદી સમાચારોની.